પાટણ સાંસદ ભરતસિહ ડાભી ટ્રસ્ટી સાહેબ દ્વારા સંચાલિત Shri Gayatri Education Trust Dabhoda દ્વારા સંજય ગાંધી વિદ્યાલય શાહુપુરા ખાતે છેલ્લા બત્રીસ વર્ષથી ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ઇંગ્લિશ શિક્ષિકા તરીકે નોકરી કરતા ડાલીસણા નિવાસી ગુલાબસિંહ પરમાર સાહેબની વય નિવૃત્ત શુભેચ્છા સમારોહનો કાર્યક્રમ યોજાયો, જેમાં નિવૃત્ત શિક્ષકના પત્ની હંસા કુંવરબાજી પરમાર તથા તેમનો પરિવારગણ તથા ખૂબ મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનગણ હાજર રહીને કાર્યક્રમને દીપાવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત શિક્ષિકા બહેન શ્રીમતી વંદનાબેન યાદવે પ્રાર્થના ગીત ગાઈ કરી હતી. ત્યારબાદ આમંત્રિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શાળાની દીકરીઓના દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. સ્કૂલના આચાર્ય ખુમાનસિંહ કે ચૌહાણ દ્વારા નિવૃત્ત થતા સાહેબને શ્રીફળ અને સાકર આપી બાકીનું જીવન સુખમય પસાર થાય તેવી પ્રાર્થના કરી હતી. સ્કૂલના તમામ સ્ટાફ દ્વારા નિવૃત્ત થતા સાહેબનું પુષ્પગુચ્છ અને ચાદર ઓઢાડી સન્માન કર્યું હતું. તો નિવૃત્ત શિક્ષક ગુલાબસિંહ દ્વારા સ્કૂલને કમ્પ્યુટર સેટ ભેટ અર્પણ કર્યું હતું તથા સ્વાગત ગીત રજૂ કરનાર દીકરીઓને એક હજાર ભેટ આપી હતી. સ્કૂલના આચાર્ય ખુમાનસિંહ કે ચૌહાણ દ્વારા સ્કૂલના બાળકોનું શિક્ષણનું સ્તર તથા વિવિધ પ્રવૃત્તિઓમાં હંમેશા નંબર વન રહે તેવી ખાતરી આપી હતી. તો સ્કૂલના ગત વર્ષે નિવૃત્ત શિક્ષક પ્રવીણસિંહ ડી રાણા સાહેબે સ્કૂલની જૂની વાતો વાગોળી સાહેબને અશ્રુપૂર્ણ વિદાય આપી હતી. અવચળભાઈ ચૌધરી દ્વારા બાળકોને બગીચાના ફૂલનું બિરુદ આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના સ્ટાફગણ તથાની દીકરીઓ દ્વારા વિવિધ સ્પીચ આપી સાહેબનું બાકીનું જીવન સુખમય અને આનંદદાયક પસાર થાય તેવી શુભેચ્છાઓ આપી હતી. તો આમંત્રિત મહેમાનોએ ગુલાબસિંહ પરમારનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. ગુલાબસિંહ સાહેબ દ્વારા બાળકોને ખૂબ જ મહેનત કરી જીવનમાં આગળ વધી દરેક ક્ષેત્રમાં ખૂબ ખૂબ પ્રગતિ કરે તેવા આશીર્વાદ આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ ચાવડા સાહેબ દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતમાં શાળાની દીકરીઓ દ્વારા વિદાય ગીત રજૂ કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ રમેશભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું.
ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ ટ્રસ્ટના માનનીય અધ્યસ્થાપક શ્રી ભરતસિંહજી ડાભી અને એમની સંસ્થા એવી સંજય ગાંધી વિદ્યાલય શાહુપુરામાં હાયર સેકન્ડરીમાં અંગ્રેજી વિષય તરીકે મારે લગભગ બત્રીસ વર્ષ જેવું કામ કરવાનું થયું અને એમાં મારા અનુભવના નિચોડ તરીકે એવું કહી શકું કે બાળક જે છે ને એ એની અંદર જે પડેલું છે એને બહાર કાઢીએ, બરાબર છે, એ જ શિક્ષકનો રોલ છે. વર્ગ હંમેશા એ શાંતિમય માહોલમાં હોય અને સાથે શિક્ષણ આપવામાં આવે તો સામે બાળકો જે છે એને સારી રીતે ગ્રહણ કરે છે અને એનું સારું પરિણામ આપે છે. પછાત વિસ્તાર અને સામાજિક વિકટ પરિસ્થિતિઓમાંથી આવતા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ એ સાથે ઘણું કામ કર્યું, પણ બહુ સરળ અને સૌમ્ય સ્વભાવના વિદ્યાર્થીઓને મને જે મારા અનુભવના આધારે કહી દઈશું કે એમની સાથે મારે કામ કરવાનો બહુ સરસ આનંદ આવ્યો. એ જ રીતે અમારી શાળાના આચાર્ય શ્રી હુમાનસિંહજી, રઘુબાસિંહ અને અમારો સમગ્ર સ્ટાફ છે એ મને ખૂબ સાચવ્યો, ખૂબ સહકાર આપ્યો અને એ રીતે મેં મારું શિક્ષણ કામ કર્યું. અને આજે મને મારો જે વિદાય સમારંભ જે છે એ ખૂબ રંગે ચંગે, બરાબર છે, એ પૂરો પડ્યો અને બધાએ સારી રીતે ઉત્સાહથી એમાં સંચાલન કર્યું. છેવટે અંતે એમ કહીશ કે વિદ્યાર્થી એ ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને એના જે ધ્યેયો છે એને સિદ્ધ કરી અને એના કુટુંબ અને એના સમાજને એ આગળ લઈ જાય એવી ઈશ્વરને પ્રાર્થના કરી અને હું એમને એવો શુભ સંદેશો આપું છું. ખૂબ આભાર.
ભૂપતસિંહ ચૌહાણ સાથે CHAKRAWAT NEWS, Satlasana.